Mitu, એ મિતુ, એ હેડ, વિડિયો બનાવવા નહીં આવવાનું તો હેડ.
આબુ છે. શટર કાઢી લાવું હું.
સેટર તો સાલ છે, અમે ઢાઢ પડાવે ને એટલે હેડ.
આજો.
હા.
તમે વિડીયો બનાવો છો ને?
હા,
હા, આજ પતંગ વાળો હતો, પેલા પતંગ ચડાવતા હતા મિતુન.
જોયો તો
હા, મસ્ત હતો વિડીયો.
હારો હતો ને.
હા,
મારી એક્ટિંગ કેવી હતી ખાલી?
તારી એક્ટિંગ એ મને જબર ગમી. મારી મસ્ત હતી. પણ હું એમ કહું કે મને વિડીયો રાખો.
હા હા, એ તો હવે મૂકો ના રણું તાર કિશન ને કેવું પડે.
હે, તો હાલ તમે ક્યાં તારો?
કિશન નહીં આ.
તો હેડો, હું આવું. મન લેહે કિશન, આપણે પૂછશો.
હેડો.
આવી ગયા તું?
હા,
હું તો આવી ગયા આવતો હતો. અને આ ચમ મને લઈને આયા?
એ કે કે મારે તમારા વિડીયોમાં આવવું છે એટલે.
હા, હારે એક્ટિંગ કરી કે
હા, હું એક્ટિંગ કરીશ.
તાર તો એક્ટિંગ વાત કેવી કરે?
એ પેલો પતંગ આવ્યો, પેલો પતંગ આવ્યો.
જાયું જાયું.
હું તો એક્ટિંગ કરતો હતો.
એટલે એક્ટિંગ તો સારી કરે છે, પણ પછી સાલું ઉડી એમ ના ઉડી હરતા પતંગ લૂંટવા.
હા,
અને તો કોઈ સ્ટોરી હજુ તો આવી છે કે નહીં? અને સારું કઈ શું કહું, કાલે હારે ઉડિયા લુગડો નતો, આ ચમ આજ પહેરીને આવ્યો વળી નહીં?
તો તારે કાલે એ નહીં હતો ને
પણ પણ માથું ઉડિયામ કે આવવાનું છે? હ, મારે તો શૂટિંગ જ કરવાનું છે. તારે આને હારે કેમ પહેરીને આવ્યો હવે?
એ સાલ. એ આ સાયકલ લઈને આવ્યા છે, આનો પતો વિડીયો બનાવ.
સાયકલની સ્ટોરી શું બનાવશો?
સાયકલની ચોરી. હું ને મીતુ બે આવતા હોય એટલે વિશ્વાસ હવે સાયકલ લઈને આવતો હોય એટલે અમે છે ને ચોરી કરી.
હા, ના, હું કહું સાયકલ ને ચોરી રાખો અને પેલા છે ને પછી આવશે વિશ્વાસ સાયકલ લઈને આવશે, તમારે બેન ધકવાનું. એટલે તમે બે ધકશો તો પછી વળી તમારે એમ અત્યારે મેળ મારવાના, તમારે તાકાત નહીં, પછી તમારે તાકાત નહીં, તમે ના લાઈ કરો, ના પાંચ હજારની સાયકલ છે એમ બધું કહેવાનું ચાલે ને. અને પછી વળી આવીને તમે એમ કહો, તારે એમ કહેવાનું અને વિશ્વાસે મેણો મારે છે એમ ને મન. અને હવે હવે આ સાયકલ જ હું આરીને આરી સાયકલ મને પાછી ના લઈ લઉં તો માર નામે હજુ નહીં એમ કરીને કહેવાનું તાર. પછી તારે આવવાનું એટલે વિશ્વાસ તારું હમણાં નથી રહેવાનું હો. એટલે હું પછી તાર સાયકલ ચોરી કરી હેડવાનું કરું. હા,
મને વિશાલ છો પકડી લાગે.
ના, સાયકલ ચોરી કરીને હેડો એટલે વિશ્વાસ એમ તારે તમારે બે સાયકલ આગળ લઈને ઉડવાનું અને વિશ્વાસ ચીડી ચીડી ઉડશે આપણે, એટલે એમ કરજો કરો. હારો, લઈ લો સાયકલ.
એ પેલું કપાડું
અલ્યા અલ્યા, તને કીધું નહીં હજુ કે એટલે વિડીયો બનતો હોય ટાઈમે ના તાર પતંગ લૂંટવા જવાનું.
અરે પણ પેલું કપાઈને આવવાનું છે.
શું આવતું?
એમાં કારે થોડો થોડી સ્ટાર્ટ.
બીજે પેલું પતંગ જાય.
એટલે કટ. હવે એને એમ કહેવાનું હતું કે પેલું પતંગ આવ્યું,
એમ જ જવાનું હતું કે એમને એટલે અમે બોલી સાયકલ લાવતા હતા.
પતંગ આવ્યો એમ નહીં કહેવાનું. એટલે તમે તો શું જે મસ્ત સ્ટોરી હોય ને તમે બગાડી મેલો છો એમ.
તો પછી કહેવાનું
જો આ એમ કહેવાનું, વિશ્વાસ સાયકલ લઈને આવતો હોય એટલે એમ કહેવાનું, નીચું તાર કહેવાનું હો, આ રીતના કુવાન તો નહીં બોલતા આવડતું. તારે એમ કહેવાનું વિશ્વાસ નવી સાયકલ લાવી, તારે એમ કહેવાનું કે હોય લ્યા નવી સાયકલ લાવી કે, અને એમ કહેવાનું તાર કેટલા લાવી કે એ તો કે ભાવ આપો છે ને કે તો ના તારી કે વખત નહીં, એટલે કે તું ભાવ જ ના પૂછ પેલા તો એમ કહેવાનું તાર. એટલે કે કેટલા લાવી કે તો પાંચ હજારની લાવી છે, કે તમારી કે વખત નહીં કે આવી સાયકલ લાવવાની એમ કહેવાનું હો.
આમ આમ બેન
હવે અને પછી તમારે વિશ્વાસ તારું આમ હેડવાનું, નીચે તમારું આમ હેડવાનું. એટલે પછી તારે એમ હું તારું આમ કેમેરો, એટલે તારે શું કહેવાનું ખબર છે કે વિશ્વાસ તું ભલે તાર મને ન્યાય માલે પણ હું આ તારી સાયકલ ચોરી ના કરું તો માર નામે હજુ નહીં હો. સ્ટાર્ટ.
હા સાયકલ લાવી.
એટલે
હા
કેટલી તમને કહેવાનું હવે પેલા એમ એમ હવે પેલું શું કહે છે ખબર કે વિશ્વાસ ચાર સાયકલ દોરીને દાયરો એમ કહેવાનું હો. પછી બીજું બધું બે હા બે હા કોઈ નહીં. લે સ્ટાર્ટ.
હા, સાયકલ દોરીને જાય.
આ કોટા પડ્યા હોય તો પંચર તો ના પડે.
શું કહેવાનું?
કેટલી વારનું તમને સમજાવવાનું?
ભૂલી ગયો એટલે.
શું ભૂલી ગયો તું? તારે એમ કહેવાનું હતું કે કેટલા લાવી, એટલે તારે એમ કહેવાનું કે તારી વખત નહીં કે એટલે તું સાયકલ લાવવાની હો એમ કહેવાનું છે. જા એમાં કાંઈ કરો એટલે તને નહીં કીધું પાછો માર થાય તારું. સ્ટાર્ટ.
વિકાસ, નવી સાયકલ નવી સાયકલ લાવી.
હા, ઓવે
એ કેમ દોરીને જાય રહ્યો?
કોટા પડ્યા હોય તો પંચર તો પડે ને.
એટલે હમણાં ભેટાડું પાછું
તો શું કહેવાનું હતું?
બધા પડ્યા હવે પંચે પડે એમ નહીં કહેવાનું, હું ભેટાડું તને તો.
આજ કે કોડા પડ્યા હોય તો પંચર તો પડે જ.
હા ડાહો હું હજી તને પાવર નહીં લીધો. વીડિયો પોસ્ટ વીડિયો હમણાં એક્ટિંગ કરશે ને તો તને લેવો હવે કાંઈ નહીં હોય.
આજે એક કાંક હમો નહીં હાલતો.
શું ક્યાં હાલે વળી તારે? લે હસવાતું નહીં તને નાને પડી. લે સ્ટાર્ટ.
વિકાસ, નવી સાયકલ લાવી શું વેચી છે પૈસા?
હા, ઓવે ના, આજ ને આજ લઈને આવ્યો છું. પાંચ હજાર ની છે.
પાંચ હજાર ની હલકી પૈસા
હા, ના, તમારી ઓકાત.
લે પાછો હવે જા સીધું જા. આજ કરી પૈસા
અરે બે જાય રહ્યો છે.
સાચું કહેવાનું, આ સાયકલ ના કોઈ ભંગારમાં કે અઢીસો રૂપિયા ના આલે તો પાંચ હજારમાં લાવ્યો કે એમ કહેવાનું. હા, એટલે તારે એમ કહેવાનું, એટલે તારે લાગે પણ આ કે નવી કે આ પેલી શું કહેવાય નવી કે એટલે શું નવ, હા નવી પેલી શું મળી કે એમાંથી કે લાવી છે.
શોરૂમ માંથી ચલાવી.
અને હવે કે બધી કે આવી સાયકલો રહેશે, બે બરીક વગરની ડટ્ટા વગરની એવી સાયકલો નીકળવાની છે. એમ કરતા તમે પહેલા જ લાવી પછી તો કે ભાવ વધી જાય એમ. હો, તાર વળી સાયકલના કોસર કાઢવાના, તારો પંખો નહીં, પછી પેલું નહીં એમ. હો,
બ્રેક નહીં બ્રેક.
માર
હવે તારે એમ કહેવાનું કે આ તો નવા શોરૂમમાં કે નવી ફેશન આવી છે સાયકલની, એટલે કે મેં લાવી છે.
હું વળી ટાઈ વળી શું કરે આમ શીખવા કાઢી.
હો, સ્ટાર્ટ.
જા હા સાયકલ લઈ હવે
નવી સાયકલ લાયો? કેટલામાં લાઈ?
આ પાંચ હજાર માં લાવી છે.
ઓહ, આ ભંગાર ના કોણ કોઈ અઢીસો રૂપિયા ના આલે ને પાંચ હજાર.
અલ્યા નવી ફેશન નીકળી છે ને, પેલું નવું શોરૂમ બન્યું ને એમાંથી લાવી છે.
સાયકલ ને બ્રેક નહીં, આ આ ઓમ બ્રેક નહીં, આગળ ડટ્ટા નહીં, આ પગ
અલ્યા મેં પહેલથી જ લાવી રહી, પછી ઓના ભાવ વધી જાય રા.
કોઈ પગ છો નહીં.
અલ્યા પણ મેં પહેલથી ચમ લાવી તો આના ભાવ પછી વધી જાય રાખી.
આ ભંગારિયાના શું ભાવ વધે?
લે બંધ લે.
ભંગાર્યું નહીં અને ચોરી નહીં.
હવે તો કે કે ત્યાં તો લાગે ભંગારી, પણ પાછું ઓના ભાવ વધી જાય એટલે ઓની ફેશન જ નીકળવાની આ સાયકલ.
હા,
તારે એમ કહેવાનું હો.
અલ્યા તને લાગે કે આ ભંગાર્યું છે, પણ આ રે ને પછી ઓના ભાવ વધી જાય ને તાર ઓની ફેશન જ નીકળવાની.
ઈ જે તૂટેલી છે.
બંધ ફેશન તો રેખલી જ છે આ સાયકલની.
અલ્યા ફેશન
હમણે કે ફેશન ના કરે છે.
લે સ્ટાર્ટ.
એ
લે ચાલુ હતું બસ. લે તું એમ કહે કે આ સાયકલ ભંગાર શું લાવી, એટલે તારે એમ કહેવાનું પછી. લે સ્ટાર્ટ.
અલ્યા આ સાયકલ ના ભાવ છે ને પાંચ હજાર છે, અને તમે ખરીદવા જાઓ ને તો આ તો ભાવ વધી ગયા છે હવે તો, કેટલી ફેશન વાળી છે.
ઓરી રાખી. ભંગાર તો પંખો છે,
અલ્યા ફેશન છે, ફેશન છે.
કાટ પડ્યો છે. એવું છે. બરાબર. આ આ તૂટી ગયેલું છે કેરિયર.
હા ભાઈ તમે શું તૂટેલી?
અરે આ આ શોરૂમ આ શોરૂમ જેવું છે ખબર છે?
તૂટેલી છે.
ભંગારાનું શોરૂમ હશે. એટલે બધે ભંગાર જ મળે.
અલ્યા ઈ સોર્યું અમાર સોર્યું, તમારી ઓકાત છે આવી સાયકલ લાવવાની?
આ કલર આ કલર એ ઉતરી ગયેલો છે નહીં. અરે આ કેપ મારેલી છે.
હા તે
વિકાસ વિકાસ, તું ઓકાતની વાત કરી ગયો છે ને, પણ હવે ઈ તારી સાયકલ હું ચોરી ના કરું ને તો વાત શું કહેતા
હવે મસ્ત ફોટા લે, પણ પાછું કેમ વળી ગયા?
હે?
જો પાછું નતું વળવાનું.
એમની એમ સાયકલ ચેડે ચેડે ચોરવા નહીં જવાનો ને ઈ તો હતો.
હોવે ને પણ હા હવે પેલા તમે ચાચી રહેતો હો. હટો તમે ઓય ઉભા રહો, ઓય ઉભા રહેતો, ઓય ઉભા રહો, હમણાં ઓય ઉભા રહો.
તું ગાડવા
લઈ ગયો સાયકલ. ઓય ભાઈ
ઓય,
હવે તાર સાયકલ ઓમ ઓમ ને ઓમ રે, ઓમ મેલીને હેડવાનું આમ કહું. સ્ટાર્ટ. એટલે જે રેસકે કડી કાઢો હેડે તારું. સ્ટાર્ટ. કેમ કેમ આવ્યો? કેને કીધું તું આબાનું? તો
ઓને ઓને મન ધક્કો માર્યો તો.
તે તકુના મને ગેટ આડી તને પાછી. ઓય, વીડિયો ચાલુ હોય એટલે કડા પણ એમાં કાંઈ રહેતે હો, મીડિયામાં આવે સાહેબ. આ ડેન્જર કરવાનું આ હોય, ખબર ના હોય ને. સ્ટાર્ટ.
આ તો કાઢવી પડે.
કોમ લઈ જવાની હોય સાયકલ તો ઓમ બંધ કરીને બાઈક કે ઓમ લઈને જવાનું છે, હેડવાનું. અને કે હવે લઈને જશે હિવાતા ચીડી ચીડી ઉડવાનું, એટલે આપણે અહીંયા એન્ડ કરવો પડે હો. લો ઓય એ ઓય કે લ્યા બધા તું હમણાં તો લે સ્ટાર્ટ. લે, પછી લઈને હેડવાનું જ છે, તમારે બેહવાનું નહીં. રાતે પછી લઈને ઉડે.
લાત વાગે ખુશી.
હજુ હમા કાંટા આલો કઈ લે, પછી મોડું થાય છે એમ.
હારું હારું.
લે, બીજો વીડિયો તાર બનાવવો પડે પાછું. સ્ટાર્ટ.
આ તો આવી જાય લાગે.
ઈ નતો આવતો, શું છે શું પાછું વેપારી તમને. સ્ટાર્ટ. લે લે, હમો આલો કે કટ હમો આલો કે શું કેમ હમો એક એક કટ નહીં આલી કે આવે છે પાછું.
પણ કેમ હારી હસી જાય છે.
હમા હમા હવે સ્ટાર્ટ. એટલે પણ લખાય પાછું આ તો ખોટું. તું સકડાઈ ના તને વેટાડીશ પાછી, તને કહું.
તો
આટલા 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 હજુ પેલા વિડીયામાં લાવી છે લે મોયા. લે સ્ટાર્ટ. લઈને તને કેટલી ગરમી કહેવાનું, કેટલી ગરમી કહેવાનું, હે કેટલી ગરમી કહેવાનું? આ સાયકલ તમે તો લે આ તો એ એટલે હજુ હમું હાલો કે તમે નહોતા મારી ખોટી એમ હમો એક કટ નહીં આલી ગયા તા. લે સ્ટાર્ટ.
આ માર સાયકલ! એ!
બસ કટ પાડ્યો કરો આજુ. બસ એ બસ, એ પાછો આવી લે, એ પાછો આવી લે, એ અજો, એ વિડીયો પતી ગયો. હા ક્યાં હતો? એ જો હવે તું તાર સાયકલ લઈને ઘરે જા અને તમારે ઘરે જવું હોય જો, પછી ખાઈને આવો હો, પછી વીડિયો બનાવો હો.
બ્રેક નહીં આવતી લે, હોડે, બ્રેક નહીં આવતી.
એ આજનો વીડિયો તો આમાં બની ગયો છે, પણ હવે ખાધા પછી આવો ખાઈને વળી વીડિયો બનાવો આપણે હો.
હા
અને તું આવજે રહો અને ઘરે આય, આમ એકલા ને એકલા એક્ટિંગ કરી કરવાની, હસવાનું નહીં ને એવું બધું કરવાનું તમારે.
હા હે બરોબર.
હવે હસવાની તમારે હજુ હમ એક્ટિંગ કરવાની હવે હો, એટલે ઘડીક વીડિયો બની જાય આપણે.
હું તો નવો નવો છું.
નવો નવો છે તેમ કેમ તો એક્ટિંગ સારી કરે એટલે સારું સારું વડો
નવો.
હા તો હું
તો બસ ખાઈને આવો હો.
હારું.
આ મારો બનાસકોઠો આ.